ભુજ નગરપાલિકાના ફાયર વિભાગ અને પોલીસના સંયુક્ત ચેકિંગમાં રિલાયન્સ મોલ આખરે હંગામી ધોરણે બંધ કરાવાયો. હોટલ, મોલ અને હોસ્પિટલનું કડક ચેકિંગ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત અરોરા, અધિક કલેક્ટર મિતેશ પંડ્યા અને ચીફ ઓફિસર જીગર પટેલની સીધી સૂચનાથી આજે શહેરમાં મોલ, હોસ્પિટલ અને હોટલનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગ અને પોલીસને સાથે રાખીને ફાયર વિભાગની ટીમે અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને સ્માર્ટ સુપર અ, સુપર મોલ જે રિલાયન્સનું છે તેમાં લાયસન્સ ન હોય, લાયસન્સની મુદત પૂરી થઈ ગઈ હોય, આમ છતાં લાયસન્સ રિન્યૂ કરવામાં ન આવ્યું હોય અને super market અ, super store અ, સ્માર્ટ સુપર સ્ટોર ચલાવવામાં આવતો હોય તેવી માહિતી મળતાની સાથે ફાયર વિભાગની ટીમે પોલીસ પાર્ટીને સાથે રાખી તાત્કાલિક અસરથી સમી સાંજે આ રિલાયન્સનો સ્માર્ટ સુપર સ્ટોર આખરે હંગામી ધોરણે બંધ કરવા માટેની સૂચના આપતા તેમને આ મોલ બંધ કરવાની ફરજ પડી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં ફાયર વિભાગના વડા સચિનભાઈ અને અ, ચીફ ઓફિસર જીગર પટેલે જણાવ્યું હતું કે તેમનું લાયસન્સની અવધિ પૂરી થઈ ગઈ છે. જ્યાં સુધી લાયસન્સ રિન્યૂ ન થાય અને લાયસન્સ રિન્યૂ થયા બાદ સંબંધિત સત્તાવાળાઓ તેનું ચેકિંગ કરી અને પ- પરમિશન ન આપે ત્યાં સુધી આ રિલાયન્સનો સ્માર્ટ સુપર સ્ટોર અ, બંધ રાખવામાં આવશે. હંગામી ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. નગરપાલિકાએ ખૂબ જ મહત્ત્વનું અને મોટું કદમ ઉઠાવવામાં આવ્યું છે. પોલીસ પાર્ટીને સાથે રાખીને આ આ- આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. હજુ પણ કેટલીક હોસ્પિટલ, મોલ અને હોટલ સામે પણ આ પ્રકારની ત- કાર્યવાહીની તવાઈ જોવા મળી રહી છે. એક બે દિવસમાં વધુ કેટલીક હોસ્પિટલ અને મોલ અને તેની સામે પણ તવાઈ ઉતરી આવશે.